લખતર તાલુકામાં યુવતીઓને ભગાડવાના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, ત્યારે લખતર તાલુકાની એક સગીરાને યુપીનો શાહજહાંપુરનો એક યુવક કહી શકાય કે રાજકોટ મજૂરી કામ કરતો હોવાથી તેઓ બંને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના સંપર્કમાં આવ્યા હતા. સંપર્કમાં બંનેને પ્રેમ થઈ જતા યુવક લખતર તાલુકાની સગીરાને લોભામણી લાલચ આપીને યુપીના શાહજહાંપુર ખાતે લઈ ગયો હતો. ત્યારે સગીર વયની યુવતી હોવાથી લગ્ન ના થઈ શકે તેમ છતાં બંને લગ્ન કરી લીધા હતા અને તેના વાલી દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે આ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. લખતર પોલીસ દ્વારા હ્યુમન સોર્સિંગ અને ટેકનિકલ સોર્સ દ્વારા આરોપી અને ભોગ બનનારની શોધખોળ શરૂ કરી, જેમાં આરોપી રાજકોટ ખાતે મજૂરી કામ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. ભોગ બનનાર સગીરા યુપીના શાહજહાંપુર ખાતે હોવાનું માલુમ પડતા લખતર પોલીસ તાત્કાલિક ધોરણે યુપીના શાહજહાંપુર પહોંચી ભોગ બનનારનો કબજો મેળવી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી. મહત્વનું છે કે જે બાદ રાજકોટ મજૂરી કરતા આરોપીની લખતર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.